લોકો ભારતીય જનતા પાર્ટીને શું કામ મત આપે, આપે પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ આપું.
હા.
લોકો વિકાસની રાજનીતિ ઈચ્છતા હોય છે.
હમ હમ હમ
લોકોને ખબર છે ખાડા થયા છે, ખાડા થયા છે, કામ થયા તો ખાડા થયા છે ને.
હમ
મને વિશ્વાસ છે, ગઈ વખતે 56 હતી, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી 56 સીટ સાથે ફરીથી કોર્પોરેશનમાં આવશે જ, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
જો લોકોનો ડેવલપમેન્ટ કરીએ, શું કામ કરીએ? તો લોકોની સુવિધા માટે. તો લોકોને નારાજ કરી કે લોકોને ન ગમતું કામ ધરારથી કરીને તો એવી કોઈ સરકારની નીતિ નથી.
હમ હમ
આ સરકાર લોકોની સરકાર છે, લોકો સાથે અને લોકો કે એ રીતે કામ કરવા માટે ટેવાયેલી સરકાર છે.
તો તમારા હિસાબે હજી વર્ષ દોઢ વર્ષ લોકોને થોડી મુશ્કેલી રહેશે, પછી
પછી એ લોકો જ કહેશે કે ના, બોડીએ કામ કર્યું છે.
નમસ્કાર, હું છું સુરેશ ત્રિવેદી. City Coverage પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજના મહેમાન છે જૂનાગઢ શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટી પુનિતભાઈ શર્મા.
નમસ્કાર,
પુનિતભાઈ શર્મા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે City Coverage પોડકાસ્ટમાં.
નમસ્કાર.
આપનો ખૂબ કિંમતી સમય અમે આજે ફાળવ્યો છે, આપનો ખૂબ ખૂબ આભાર. પુનિતભાઈ, આપણે ડાયરેક્ટ વાત કરીએ તો આ વખતે જૂનાગઢની જો જનતા છે એ ભારતીય જનતા પાર્ટીને શું કામ વોટ આપે?
ગત કોર્પોરેશનમાં જૂનાગઢની જનતાએ 56 સીટ સાથે ભારતીય જનતા પાર્ટીને શાસન સોંપ્યું. વિધાનસભામાં પણ 40,000ની લીડ સાથે જૂનાગઢની જનતાએ ભારતીય જનતા પાર્ટીને એક કમળ ગાંધીનગર મોકલ્યું. એ જ રીતે લોકસભા વખતે પણ 42,000ની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીનું એક કમળ દિલ્હી મોકલવામાં આવ્યું છે. લોકો ભારતીય જનતા પાર્ટીને શું કામ મત આપે, આપે પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ આપું.
હા.
લોકો વિકાસની રાજનીતિ ઈચ્છતા હોય છે.
હમ હમ
લોકોને ખબર છે ખાડા થયા છે, ખાડા થયા છે, કામ થયા તો ખાડા થયા છે ને.
હમ
ભૂગર્ભનું કામ કરવું એ 3 ફેસનું ટેન્ડર હતું, સિંગલ ફેસનું ટેન્ડર જ નહોતું.
હમ ઓકે. અત્યારે જો ચાલે એ કયો ફેઝ છે?
આ અત્યારે અમુક જગ્યાએ સેકન્ડ ફેસ ચાલુ છે અને અમુક જગ્યાએ થર્ડ ફેસ પૂરો થઈ ગયો છે.
ઓકે
માનો 2 નંબર વોર્ડ છે તેમાં ત્રણે ત્રણ ફેસ પૂરા થઈ ગયા છે.
ઓકે.
ફેસ પેલો એવો હોય છે કે જે મેન લાઈન નાખી અને કાળવા જ્યાં જતી હોય એનું આઉટલેટ હોય ત્યાં સુધી, એસટીપી જતું હોય ત્યાં સુધી લાઈન લઈ જવી પડે.
હમ હમ
સામાન્ય દાખલો દઉં તો ટીંબાવાડીથી લઈને છેક શાહપુર ડબલ પુલ છે ત્યાંથી શાહપુર ગામમાં જઈએ ત્યાં કાળવાનું જે ઓલી નદી છે ત્યાં એક એસટીપી છે.
હમ હમ
એસટીપી કુલ 7 એસટીપી રાખ્યા છે.
ઓકે.
આ પાણી રિસાયકલિંગ કરીને પાછી ખેતરમાં વપરાય, આ પણ પર્પઝ હોય છે.
પહેલા ફેસમાં જે પૈસા આવ્યા હોય છે એને ખોદાણ કરી લાઈન નાખે.
હમ
ત્યારબાદ લોકો એમ કહે કે બધું એક સાથે કરી લેવું જોઈએ, લોકોને ના ખબર પડતી હોય.
હમ હમ
સેકન્ડ ફેસનું ટેન્ડર કોને જશે?
હમ
એ છે ઇન્ટિરિયર ગલીઓ.
ઓકે.
અને ત્રીજા ફેસમાં આવે છે હાઉસ કનેક્શન. આ ત્રણ ફેસમાં એક ભૂગર્ભનું કામ થતું હોય છે. ઓછા મુશ્કેલીએ.
આપને લાગે કે આ વાત લોકો સુધી પહોંચવામાં આપી કે સમજાવવામાં કંઈ કસર રહી ગઈ છે?
નહીં, દરેક વખતે જ્યારે જ્યારે ટીવીના ઇન્ટરવ્યૂ, સોશિયલ મીડિયા, મીડિયાના માધ્યમથી આ કહેવામાં આવ્યું જ છે, પણ લોકોની ધીરજ હોય છે, ખૂટી જતી હોય છે.
હા હા હા
આજે તમારા ઘર પાસે ખાડો હોય તો આખા ભારતનો વિકાસ થયો જ નથી.
હમ હમ હમ
એને એના ઘર પાસેનો ખાડો જ દેખાતો હોય.
હા, એનો ગાળો પ્રિય છે.
સાચા છે, એને રોજ મુશ્કેલી એને ખાડાની જ પડતી હોય તો એને એ જ ખાવાનું છે.
હા. હમ હમ હમ
પરંતુ ગેસ માટે આપ 10 વર્ષ પહેલાંની પરિસ્થિતિ જુઓ, પછી છેલ્લા 5 વર્ષની પરિસ્થિતિ જુઓ.
હા. હમ
અત્યારે પણ ગેસ ઘેરે ઘેરે લાઇનથી મળી જાય તો એક સારી વાત છે, ડેવલપમેન્ટ દેવું જ પડે.
હમ હા, બહુ સારી બાબત છે.
હવે ગેસની લાઇન નાખવાની છે, ટોરેન્ટ કંપનીને આપેલું કામ છે, એને પણ આખા 15 15 વોર્ડનું કામ નહોતું આવ્યું, એના ભાગમાં પણ બે ફેસના કામ આવ્યા,
હમ હમ લોકોને એટલા માટે સાહેબ એ તકલીફ પડી છે કે લોકોનો જીવન જો આવા જવામાં સૌથી વધારે જો લેન્ધી કામ છે.
લેન્ધી કામ આવેલું છે. આ લેન્ધી આ કામ બધા લેન્ધી હોય છે, જમીનમાં પાઇપ નાખી અને પાછા એને પેચવર્ક કરીએ.
હા, પછી લોકોને, હા, પછી લોકોને ટેકનિકલી આપણે કંઈ સમજાવવામાં કંઈ કસર રહી ગઈ છે.
આપા એ જ કહું છું,
બાકી લોકો તો જુનાગઢના બહુ કોઓપરેટિવ રહ્યા છે શરૂઆતથી, એની સહન શક્તિ.
જ્યાં જે વિસ્તારમાં માનો કે મેઇન લાઈનો મુખ્ય બજારોમાં આપણે કહી શકવામાં સમજાવવા મુશ્કેલી પડી હોય, જે વોર્ડમાં કામ ચાલતું હોય એ વોર્ડની પબ્લિકને ખબર જ હતી કે એને આ કામ કેટલા સમય રોકાવાનું છે અને કેટલા સમય.
ઓકે. હમ હમ
માનો વોર્ડ નંબર 2માં કામ ચાલુ હતું તો એને ખબર હતી કે આ મેઇન લાઈન છે અને પછી આવશે, એ પબ્લિકની ધીરજ હતી, તો એને ઘડીએ વળીએ ખાડા નથી કરવા પડ્યા.
હમ હમ
એ લોકો એમ કીધું કાંઈ વાંધો નહીં, એક વખત થઈ જતો જ ભલે થઈ જાય, અમે 6 મહિના રાખ. મુખ્ય બજારમાં 6 મહિના ચાલતું નથી.
હા હા હા
એક વખત ખાડો થઈ ગયો પછી એને મેટલ નાખીને બોરવું જ પડે અને 15 ફૂટ 14 ફૂટ નીચે લાઈન જતી હોય. એક વખત કોઈ પણ તમે પર્સનલ ઘરમાં કામ કરો કે સરકારી કામ છે, એનું સેટલમેન્ટ થવાનું હોય, જમીન બેસવાની હોય, ચોમાસામાં નેચરલી બેસે, કાળી ધૂળ હોય એ ઉનાળામાં ફૂલતી હોય અને ચોમાસામાં બેસતી હોય.
હમ હા હા
આ એક ટેકનિકલ કારણો બધાને ખબર નથી હોતા, પણ 3 ફેસનું કામ હતું. હવે જો ભૂગર્ભ ના દઈએ, કોઈ પણ મહાનગરનું ડેવલપમેન્ટ, અમદાવાદ હોય, બરોડા હોય, સુરત હોય, તમને યાદ હોય તો 10 વર્ષ પહેલાં આપણે રાજકોટ માલવિયા કોલેજ પાસે જતા તો એ ખાડો લગભગ 3 વર્ષ રહ્યા.
હમ
એટલે આપણે કેટલા વર્ષ સુધીમાં એ ખરેખર ભૂગર્ભનો ખાડો હતો.
કોઈ નરે કેટલા વર્ષો સુધી. હમ હમ હમ
જ્યાં સુધી ભૂગર્ભ પૂરી ના થાય ત્યાં સુધી એ ખાડો જાતો નહોતો.
હમ
હવે ત્યારે આપણે 10-15 વર્ષ પહેલાં ખબર નહોતી પડતી, પણ ખબર પડી જાય કે માલવિયા કોલેજ આવ્યું.
પણ સાહેબ જૂનાગઢને ખાડાનગર કહેવામાં આવે છે.
આ એટલે આ જ પરિસ્થિતિ. હા, ખાડાનગર કહેવાને જો સિંગલ હિંમતથી ડેવલપમેન્ટ કરવું અને લોકોને વિકાસનો સ્વાદ તો દેવો જ પડે. જે જમીનમાં કામ કરવાનું છે એની કોઈ બીજી થિયરી, કોઈ ટેકનોલોજી બીજી શોધાણી નથી કે જમીન ડિસ્ટર્બ થયા વગર ગેસની લાઈન નાખી દે, પાણીની લાઈન નાખી દે, પછી ભૂગર્ભ લાઈન નાખી દે, આની કોઈ ટેકનોલોજી શોધાણી નથી. ત્રણ ત્રણ કામ એક સાથે સરકારે મંજૂર કરી દીધા છે, તો ત્રણેય કામ લોકોને ઓછી મુશ્કેલીએ સ્વાદ વિકાસનો મળી જાય એવા પ્રયત્ન પાર્ટીએ કર્યા છે. લોકો એને એમ સમજતા હતા કે ભાઈ પહેલી વખત ખોદ્યું છે, બુરે છે, પછી અમને ખબર હતી કે સેકન્ડ ફેઝમાં અમારી ખોદવાનું જ છે ને થર્ડ ફેઝમાં કનેક્શન દેશું ત્યારે ખોદવું પડશે. આ બધું જાણતા હતા એટલે પેચવર્ક કરતા હોય.
ફોરેનમાં સાહેબ એવું હોય છે કે એક જ વાર ખોદે છે, એક જ પાઇપ નાખે છે. આમાં ટેલિફોનની લાઈન જાતી પહેલાં, પછી ગેસની લાઈન જાતી.
તમે જે કહો છો એ રોડમાં સાઈડમાં કરતા હોય, પણ જ્યારે ભૂગર્ભ કરવી હોય ત્યારે બધું એકમાં નથી થતું.
હા. હમ હમ.
હા, 4G 5G કનેક્શનો આવે એ સાઈડમાં નાગપુરમાં પણ છે, ગાંધીનગર ઘણી જગ્યાએ છે, એ પણ પ્રયત્ન ચાલુ છે કે હવે જ્યારે રોડ કરશું ને ત્યારે સાઈડમાં એની ટનલ વહી જાય ને તો ઘડીએ વળીએ ખોદવી ના પડે.
હા. હમ હમ. હા હા, તો ઘડી ઘડી ખોદવો નહીં પડે, લોકોને મુશ્કેલી નહીં પડે.
પણ એની ટેકનોલોજી આવી ગઈ સુરેશભાઈ અત્યારે.
ઓકે.
એની ટેકનોલોજી તમે જોતા હોય તો ઘણી વખત રોડ ઉપર 4 ઇંચનો એક પટ્ટો દેખાતો હોય છે.
હા હા.
એ છે ને એ લાઈન જે 4G 5Gના જે કેબલના કનેક્શનો જવા દેવાના છે, આ મોબાઈલના કનેક્શન, એમાં હવે રોદા નથી રહી જતા, એમાં તકલીફ પણ નથી પડતી. એ ચકડી હાલતી હોય એ થઈ ગયું, પાછળ કેમિકલથી બુરાઈ જાય છે.
હમ હમ.
એને હિસાબે હવે મુશ્કેલી નથી પડતી. મુશ્કેલી જે પડી છે લોકોને 100% જુનાગઢની જનતાને મુશ્કેલી પડી છે. એક તો જો આ વખતે ચોમાસું પણ લેન્ધી આવેલું, 5એક મહિના સુધી ચોમાસું ચાલે જ રાખ્યું, ચાલે જ રાખ્યું. સૌથી વધુમાં વધુ વૃષ્ટિ આપણે જ થઈ છે. પણ હવે એનો રસ્તો ત્યાં સુધી હતો જ નહીં, તો બીજો રસ્તો શું કરવો? એટલે લોકોને મુશ્કેલી પડી નો ડાઉટ, પણ પ્લાનિંગ વગરનું હેરાન કરવું એવો આજ કોઈ પણ દેશનો રાજા હોય અથવા કોઈ પણ વોર્ડનો કોર્પોરેટર હોય, એ પોતાની જનતાને હેરાન શું કામ કરે? એને શું મજા આવવાની છે? અને જેમ તમે લોકો ખાડામાં આલો છો, અમે પણ પરિવાર સાથે એ જ રસ્તામાંથી નીકળવાના છીએ ને. અમે કાંઈ બીજું તો એમાં કાંઈ હેલિકોપ્ટર તો નથી આવે જાય કાલો ભાઈ કોર્પોરેટર છે તારી વ્યવસ્થા, એ જ રસ્તામાંથી અમે નીકળીએ છીએ. મિત્રો, જે ડેવલપમેન્ટ દેવું પડશે એ ભાજપ તો હિંમત કરે, કોંગ્રેસ આવી હિંમત જ નથી કરી શકવાની, કારણ કે એ લોકોને આટલી બધી સૂઝ જ ના હોય. આજે ભૂગર્ભ આપી છે, ગેસ આપી છે, પાણીની લાઈન આપીએ છે, ફિલ્ટર પાણી આપવાનો પ્રયત્ન છે, તો ત્રણેય વસ્તુ જે ખાડામાં થઈ છે, ત્રણેય વસ્તુ ખોદવાથી મુશ્કેલી પડી છે, એનો હવે સુખદ અંત આવી ગયો છે. ડેવલપમેન્ટની વાત કરીએ, શું કામ મત આપે, તો કાલથી જ જોજો નરસિંહ તળાવ ખુલ્લો મૂકવામાં આવશે. આજ સુધી આપણી પાસે રોડ ખુલ્લો મૂકવામાં આવશે, રોડ ખુલ્લો મૂકશે તો તમને અંદર ડેવલપમેન્ટ પણ દેખાશે ને દૂરથી.
રોડ ખુલ્લા મૂકવામાં આવ્યો. કે ખબર નહીં, આળસ કરી દે અત્યારે.
હા, નહીં, આળસ નથી કરી રહ્યા, ટેન્ડરની એક પ્રક્રિયા હોય છે.
જેવડા પૈસા હોય છે એનું વર્ક ઓર્ડર માટેનો એક સમય પણ ફિક્સ કરવામાં આવ્યો છે. મોટા ટેન્ડર હોય તો 3 વર્ષનું પણ ઓર્ડર હોય છે. જેવડી રકમ વાપરવામાં, પૈસા વાપરવામાં જે સમય લાગતો હોય સરકારી ધોરણ મુજબ, એ ટેન્ડરની પ્રક્રિયામાં જેટલો સમય લાગવાનો એ લાગવાનો જ છે. તળાવ તમે જોશો કાલથી તો હું એવું માનું છું કે તળાવનું ડેવલપમેન્ટ લોકોને રોડ પર તે હાલવાથી દેખાશે. એક જ જગ્યા ભવનાથ.
ચૂંટણીના લીધે ખોલવામાં આવ્યો?
નહીં નહીં નહીં, ચૂંટણીની હિસાબે ખોલવામાં આવ્યું, એની પ્રક્રિયા છે એ ચાલે જ છે. અંદર ચૂંટણી હિસાબે કામ તો અંદર ચાલુ જ હતું. ખોલ દેશું તો રાતો રાત તો કંઈ તળાવ નહીં બની જાય, તો અંદર જે હાલતું હશે એ દેખાશે.
મોટા પરસેપ્શનમાં જોવા જાય પુનિતભાઈ, તો જૂનાગઢના લોકોમાં પાછલી બોડીથી બહુ ભયંકર નારાજગી છે.
જી,
એ નારાજગીના અલગ અલગ કારણ હોઈ શકે છે. ક્યાંક ને ક્યાં સત્તા પક્ષને આ વાતને રજૂ કરવામાં કે સમજાવવામાં કે પ્રસ્તુત કરવામાં કંઈ રહી ગયા છે કરકસર. પર આ વખતે તમે આ ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશો?
ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા કોર્પોરેટર છે. માત્ર 60 જણા જ કોર્પોરેશન લડતા એવું ના હોય.
હમ
સુરેશભાઈ, વાત કરીએ તો આ પાર્ટી એવી પાર્ટી નથી કે માનો ચૂંટણી આવે ને મેદાનમાં આવે.
હમ
હું તમને યાદ કરાવું કે કોરોનાનો જે કાળ આવ્યો હતો એમાં 45 દિવસનું લોકડાઉન આવ્યું હતું. એમાં ઘણા બહારના લેબર આપણા વિસ્તારમાં ફસાયેલા હતા. મને યાદ છે કે ચાલો હું મારું કહું કે 70 ગોધરાના મજૂરો હતા, એ ટીંબાવાડીમાં ફસાઈ ગયા હતા.
હમ હમ
હવે એ રોજે રોજનું કરીને ખાતા હોય, એ કે અમારા મતદાર હતા. એને એ 45 દિવસ સુધી 2 ટાઈમ ભોજન તો અમે જ આપ્યું છે.
પર બીજેપીનો કાર્યકર્તા તો 12 મહિના ઇલેક્શન મોડમાં જ હોય છે.
ઇલેક્શન મોડમાં નથી હોતો, લોકોની સેવાના મોડમાં હોય છે.
હા હા
આને ગોધરાના મજૂરને જમાડીએ એને ઇલેક્શનને અમારા મતને શું લેવા દે?
અરે એ તો
પણ એ આપણા ગામમાં સલવાણો છે, એ બિચારા અહીંયા મજૂરી કરવા આવ્યા હતા અને લોકડાઉન આવી ગયું, તો હવે એ નથી જઈ શકતા, એની પાસે કંઈ 30 દિવસનો સ્ટોક નથી હોતો, તો એને જમાડો એ તો માનવતા છે. કોરોનાનો કેડ આવ્યો, તમે એમ કહો છો ચાલો ભાજપ, જ્યારે
કોરોના કાલ આપી ભૂલી જવા, પર આ વખતે ડેમેજ કંટ્રોલ કેવી રીતે?
કોરોનાની મુશ્કેલી હતી, હું તમને સમજાવું, કોરોનાની જ્યારે મુશ્કેલી હતી ત્યારે ખરેખર કોઈ કોઈના સ્વજનને અડવા તૈયાર નહોતો ને, ત્યારે ભારતીય જનતા પાર્ટીની ટીમ રોજ સિવિલ હોસ્પિટલ જતી, જઈમાં જ કે નથી જઈમાં, ચા પાણી પીધા જ કે નથી પીધા, ડેડ બોડી પણ ઉપાડવા લાગતા હતા, કોઈને ન મળતો હોય, માણસો બહાર ગામથી આવતા હોય.
હમ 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 પુણ્ય કમાયો ને સાહેબ તમે.
પુણ્ય કુદરત સારા કર્મોનું રિઝલ્ટ આપશે જ આ કોર્પોરેશન, એ આપણા આશીર્વાદ.
હા, એટલે પ્રમુખ ફરીથી બનશો. હા
પણ ડેમેજ કંટ્રોલવાળો વિષય એવો છે કે દરેક વોર્ડમાં સંગઠન પણ કામ કરતું હોય છે, પૂર્વ કોર્પોરેટર પણ કામે લાગેલા છે અને અત્યારે જે ઉમેદવારો છે એ પણ કામે લાગેલા છે.
હમ
ડેમેજ કંટ્રોલ ક્યારે કરવું પડે? અમારે અહીંયા 450 જણાએ ટિકિટ માગી હતી, ટિકિટ 60 જ આપી છે, એક પણ બનાવ આવ્યો બજારમાં?
હા હા
કોંગ્રેસ કાર્યાલય આપ જોયું હતું કે પણ જો કોંગ્રેસ કાર્યાલયમાં કાયદેસર ટિકિટ વેચાય છે ને એ લોકો અંદરો અંદર આક્ષેપ કરતા હતા ને એ બધું થતું હતું.
ના, એ તો પાર્ટીનું અનુશાસન હોય છે.
તમે અમે 60 ઉમેદવારને ટિકિટ આપવાની હતી, 450 જણાએ માગી હતી. ભાજપ કાર્યાલય 365 દિવસ માંગવાનો બધાને હક છે.
માંગવાનો હક છે સાહેબ, માંગવાનો હક છે.
અમારી અહીંયા પાર્ટીમાં સિસ્ટમ છે કે નાની ચૂંટણી માટે ટિકિટ ના માગે તો ક્યારે માગે?
હા, આ વખતે પ્રદેશ પ્રમુખ માટે બહુ સારા લોકો આવેદન, માંગવાનો હક છે.
હા, માંગવાનો દરેકને હક છે, પરંતુ જે નિર્ણય પાર્ટીએ કર્યો હોય છે એ બધાને સર્વમાન્ય હોય છે. બધા જ એમાં કામે લાગી ગયા છે. અને આપ જુઓ છો કે બધા જ આજે 40થી 50 મિટિંગો હતી, જ્ઞાતિના સંમેલનો ચાલુ છે.
લાસ્ટ ટેન્યુઅરમાં તમે પ્રમુખ હતા અને તમે 56 સીટોની વિજય દિલવાઈ, ભયંકર કહેવાય એને, મોટી જીત કહેવાય.
હા,
આ વખતે તમારા ઉપર આનો કેટલો પ્રેશર છે?
પ્રેશર નહીં રાખવાનું, આ જનમત છે.
ઓકે.
લોકોને જે સારું લાગે એ કરશે.
હમ હમ
પણ મને વિશ્વાસ છે, ગઈ વખતે 56 હતી, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી 56 સીટ સાથે ફરીથી કોર્પોરેશનમાં આવશે જ, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
લોકોનો કામ કર્યા છે, રોડ, રસ્તા, ગટર.
કેમ કે એઝ એ પ્રમુખ તમારા ઉપર વધારે જવાબદારી આવે છે ને ઉપર જો
હજી કહું છું, ભારતીય જનતા પાર્ટીમાં એક એક કાર્યકર્તા ચૂંટણી લડે છે, એક એક કાર્યકર્તા પ્રમુખ છે. પદ તો છે ને, પદ આ પદ નહીં દાયિત્વ કહેવાય.
હમ હમ
આ પદ નથી, દાયિત્વ છે.
હમ હમ
આને આપણે નિભાવવાનું હોય. એક એક કાર્યકર્તા છે એ પ્રમુખ છે, એક એક કાર્યકર્તા કોર્પોરેટર. તમે જુઓ તો ખરા કેટલા કાર્યકર્તા અત્યારે કામે લાગી ગયા છે. ખાલી એક પ્રમુખથી શું થઈ જાય? કશું જ એક વ્યક્તિથી ન થઈ જાય, કશું ચાર વ્યક્તિથી ન થઈ જાય. સંગઠનની જે પદ્ધતિ છે, પેજ પ્રમુખથી લઈ અને વોર્ડ પ્રમુખ, પછી વોર્ડની ટીમ.
હા, તો સીઆર પાટીલ આવ્યા પછી કોર્પોરેટ કલ્ચર સ્ટાઇલમાં કામ કરે છે પાર્ટી, શરૂઆતથી લે કે ટોપથી લઈને બોટમ સુધી.
પરિવાર ખૂબ મોટો છે, પરિવાર ખૂબ મોટો છે. સરપંચથી લઈને સાંસદ અને પંચાયતથી લઈને પાર્લામેન્ટ બધું ભારતીય જનતા પાર્ટીનું છે. ખૂબ મોટો પરિવાર છે, વિચારધારા સાથે જોડાયેલા ખૂબ મોટા લોકોનો એક સમૂહ છે અને બધા જ ભેગા થઈને કામ કરે છે, એનું આ પરિણામ છે.
પાછલી બોડીમાં મનપામાં ભયંકર ભ્રષ્ટાચારની વાતો ચારે ખૂણે થાય છે. ગ્રાન્ટના એટલા પૈસા મળ્યા છે કે લોકો કહે છે કે એટલા પૈસામાં તો નવો જુનાગઢ બની જતો.
સુરેશભાઈ, લોકવાયકા આ હોઈ શકે, એ માની શકાય.
હમ હમ
આપ તો પત્રકાર છો, વેલ એજ્યુકેટેડ માણસોને ખબર પડે છે કે અત્યારે માનો કે 60 જણાની બોડી છે, તો એની ઉપર એક આઈએસ ઓફિસર હોય છે જે વહીવટી મંજૂરી આપતા હોય છે.
હા હા. હમ હમ
એક કલેક્ટર કમિશનર રેન્જના આઈએસ ઓફિસરો હોય છે. કોઈ પણ ટેન્ડરની રકમ આવી તો એ પૈસા આવી ગયા, માનો કે કોઈ વિષયના 200 કરોડ રૂપિયા આવ્યા, તો 200 કરોડ વાપર્યા ના હોય તો 200 કરોડના બિલ ના બની જાય.
હમ હમ હમ
એ તો જે કામ થયું એના બિલ બનતા હોય, એની ટેન્ડરની પ્રક્રિયા હોય, ટેન્ડર થયું હોય, ટેન્ડર L1ને દેવાતું હોય, એની MB લખાતી હોય, એ એના પૈસા ચેકથી અપાતા હોય. આ લોકવાયકા હોય છે કે આટલા પૈસા ખવાઈ જાય. અત્યારના યુગમાં RTI વાળો યુગ છે.
કોઈ પણ માણસ એમ ઘરે પૈસા લઈને વહી જાય એવું શક્ય જ નથી.
પણ સાહેબ, લોકોનો એટલો પ્રેમ છે કે તમને ખોબલે ખોબલે મત આપ્યા છે, બરાબર?
જી જી જી.
તો આ શંકા કુશંકા જે કે એને સમય રહેતા દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ પાર્ટીને?
જો એક વર્ગ સમજદાર વર્ગ છે એ આવી વાતો કોઈ દી કરતો જ નથી હોતો.
હમ
એક વર્ગને ખબર ન પડતી હોય તો એને અમે સમજાવવાનો પ્રયત્ન કરતા જ હોય છે. અમને મળવા આવે, માનો કે કોઈ પણ વસ્તુનું ડેવલપમેન્ટ થતું હોય ત્યારે થોડોક ટાઈમ આપણે અહીંયા એવું થાય કે ઓહો, આ તો ઓવરબ્રિજ થશે તો શું થશે શું નહીં, પણ એ અમને મળવા આવે, ડિઝાઇન જોઈ લે એટલે એનો સંતોષ થતો જ હોય છે.
હમ હમ હમ
હું હજી જ કહું,
એટલે એક ટ્રેન્ડ થઈ ગયો છે, દરેક કામમાં લોકોને હવે ડાઉટ થાય છે.
એ ડાઉટ થાય છે. એ ડાઉટ એટલે થાય છે કે લેન્ધી પ્રક્રિયાથી કામ ચાલુ માનો કે પહેલાં વહેલા ક્યાં પ્રશ્ન આવ્યો કે ભૂગર્ભ ગટર, તો એ બહુ લેન્ધી કામ છે.
હા. હમ.
તમે જુઓ પોરબંદર, ધોરાજી, Rajkot, જ્યાં જ્યાં ભૂગર્ભ આવી છે ત્યાં ઓછામાં ઓછા 5-7 વર્ષ આ મુશ્કેલી પબ્લિકે સહન કરી છે. આપણા પબ્લિક તો બહુ સારી છે.
હજી કેટલા વર્ષ સહન કરવી?
હું એવું માનું છું કે હવે વર્ષ સવા વર્ષમાં ભૂગર્ભ સંપૂર્ણ પૂરી થઈ જાય, ગેસ પૂરી થઈ જશે અને પાણી પૂરી થઈ જશે, પછી જે ડેવલપમેન્ટ થશે. જુઓ તો તમે એમ જુઓ તો આ કામો ચાલુ ભેગા ભેગા મેં ઉપરકોટનું ડેવલપમેન્ટ કર્યું છે. આ તળાવો, આ એક દેખાય નરસિંહ મહેતા તળાવ, એક બીજો વાઘેશ્વરી તળાવ બની રહ્યો છે, એનું કામ પણ ચાલુ છે.
હા, એનું કામ ચાલુ જ છે.
નાના મોટા નાના મોટા પેરેલલ પીએચસી સેન્ટરો કેટલા બની ગયા છે, આ આરોગ્યલક્ષી એ કામો પણ ચાલુ છે. કોઈ પણ સરકાર કે કોઈ પણ ખરેખર મેયર બેસે કે વ્યક્તિ વ્યક્તિ જ બેસે જ ને, તો જે ડેવલપમેન્ટ કરવાનું છે એ એક ટીમ વર્ક સાથે થતું હોય, કોઈ એકલી વ્યક્તિથી આ થતું ના હોય.
હમ
અને પૈસા ભ્રષ્ટાચાર થઈ ગયો છે એ એક લોકવાયકા બંધાઈ જતી હોય એને કવર કરવી અઘરી પડતી હોય. પણ હું ટીવી આપના માધ્યમથી કહું છું કે ભાઈ અત્યારે આરટીઆઈનો યુગ છે, જે પૈસા વપરાણા છે એના મેઝરમેન્ટ પણ લેવાતા હોય, એના એન્જિનિયરો પણ હોય, એની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ થતું હોય, બધું જ પારદર્શક રીતે આ સરકારમાં થાય છે.
હમ.
આમાં કોઈ હિંમત કરી અને ઘરે પૈસા લઈ જાય એવું કશું યુગ છે નહીં.
ના, લૂંટ ખસોટ તો નહીં કરી શકે.
એટલે એવું કશું એ વાતો થઈ શકતી હોય એને આપણે ક્લિયરિફિકેશન કરવા માટેના પ્રયત્ન તમારા માધ્યમથી થયા એ પણ સારી વાત કહેવાય.
પણ સાહેબ, એક બાજુ જો આપણ 100 કિલોમીટર છેટી Rajkot છે, Rajkot માં જેટલી સુવિધા મળી છે, આપણે આ દ્રષ્ટિએ જુઓ તો એક કોઈ સારો પાર્ક નથી, કોઈ સારો જીમ નથી.
હું તમને સમજાવું, હું તમને એ પણ સારો પ્રશ્ન છે મારા માટે પણ, તમારા માટે પણ, જુનાગઢની જનતા માટે. આપણે આ ટીપીડીપી ડેવલપમેન્ટ પ્લાન બન્યો, હજી એક પણ ટીપી નથી થઈ. ટીપી જ્યારે ચાલુ થઈ જશે, માનો કે અત્યારે 5 કે 6 ટીપી પાઇપલાઇનમાં છે, જેવું ટીપીના નિર્ણયો આવવા માંડ્યા એમ 40% જગ્યાઓ આપણને મળવા માંડશે. 60% જગ્યા એ લોકોની, 40% જગ્યા આપણને મળશે તો આપણે એમાં ડેવલપમેન્ટ કરીશું. Rajkotમાં ટીપી આવી ગયા 15 વર્ષ થઈ ગયા.
સાહેબ, ટીપીની વાત કરી છે તો ઝાંઝરડા ગામમાં કેટલા લોકોનો પ્લોટ થઈ ગયા, બાંધકામ થઈ ગયા, પછી ટીપી ના મંજૂર થઈ ગઈ, પાછળ વિચારણા.
ટીપી નામ હજુ ને ટીપુ ફેરબદલી વિચારણામાં નીચે આવી હતી, એક વખત રીચેક કરવામાં આવી હતી, પણ એમાં ક્યાંય ટીપી 5માં જેટલા પ્રશ્ન ઉદ્ભવ્યા હતા એમાંથી 359 પ્રશ્ન હતા લગભગ, મને એવો અંદાજ છે.
હા,
એમાંથી લગભગ 320 પ્રશ્નો તો સોલ્વ થઈ ગયા છે લોકો.
જુનાગઢમાં સાહેબ મોટા ભાગના બિઝનેસ અગર જોવા જાઓ તો એક રિયલ એસ્ટેટ બિઝનેસ છે, પછી હોસ્પિટલની સેવાઓ છે, પછી એજ્યુકેશન છે.
હા,
રિયલ એસ્ટેટ તો હાવ ભાંગી ગયો. આ દિવાળી ઉપર તો બધા બિલ્ડર જો છે બહુ હેરાન થતા કે અમારી ટીપી સ્કીમ, આપ ઝાંઝરડા ગામ આખો સેટ થઈ ગયો છે, આમાં નવી ટીપી સ્કીમનો પાછો આવ્યો ને એ ગાંધીનગર ગયા એને પાછો બોલે એમાં વિચારણા થશે, તો એ તો બિચારા ક્યાં જાય?
હજી ટીપીમાં 29 પ્લોટ વેલિડેશન પૂરતી મુશ્કેલી હતી, બાકી એકેય પ્લોટને ટીપીમાં રદ કરવાની વાત આવી નહોતી.
હમ
એ 29 પ્લોટ વેલિડેશનમાં પણ આ કમિશનરશ્રીએ ફેર વિચારણા કરીને રસ્તા કાઢી લીધા છે. લોકોને મુશ્કેલી બાંધકામ કરવામાં નથી પડી.
હમ
બીજા સિટીઓમાં તમે જોશો તો જ્યાં તે ટીપી એક વખત જાહેર કરે છે ને ત્યારે બાંધકામ મંજૂરી આપતા નથી.
હમ
અમે કોઈ પણ પ્રયત્ને જ્યાં ડેવલપમેન્ટમાં ના નડતું હોય, ટીપીના રોડ રસ્તાને મુશ્કેલી ના પડતી હોય, એમાં મંજૂરી ચાલુ રાખવાનું કમિશનરે કહ્યું છે.
ફરીથી બોડી બને આપણે અમારી શુભેચ્છા છે. તો આ વખતે એવું કોઈ નવો શું કરવા માંગો છો? તમારો કોઈ રોડ મેપ કે પ્લાન છે કંઈ એવું?
અમે આવતીકાલે બપોરે 12 વાગે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનને અનુલક્ષીને, ચૂંટણી અનુલક્ષીને મેનિફેસ્ટો કાલ બપોરે 12 વાગે લોકોની વચ્ચે મૂકવાના છે.
હમ હમ
કાલ બપોરે 12 વાગે પ્રેસને જાણ થઈ ગઈ હશે. કાલ બપોરે મેનિફેસ્ટો કરી દેશું.
હમ
ગયા વખતનો મેનિફેસ્ટો ના
હમ
એકાદું કામ બાકી રહી ગયું તો બાકી સંપૂર્ણ મેનિફેસ્ટો મુજબ અમે જે બોલ્યા હતા ગઈ વખતે ચૂંટણીમાં સંપૂર્ણ પૂરા થઈ ગયા.
મોટો મુદ્દો રેલવે ફાટકનો છે સાહેબ.
રેલવે ફાટકની વાત જે આપ કરો છો અત્યારે, તો આ જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ થઈ ગયું છે.
હમ
રેલવે ઓવરબ્રિજનું કામ પૂરું થતાં ઓલું ટેન્ડર પ્રક્રિયામાં હતું, લોકોને ગમતું નહોતું, એટલે ફેર વિચારણામાં આવ્યું છે.
હમ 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 હા હા હા
તમને ખબર છે, વચ્ચે સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને ખબર હશે.
હમ
ત્યાં ને ત્યાં લાઈન જે ઉપર લઈ અને બ્રોડગેજ કરવાની વાત હતી, એમાં પણ લોકોનો થોડોક વિરોધ હતો.
હમ હમ
એટલે સાંસદશ્રી અને ધારાસભ્યશ્રી રેલવે મંત્રીને મળી અને એનો ફેર વિચારણા કરીને એનું પણ રીટેન્ડરિંગ થઈ જશે.
હમ
જુનાગઢને ફાટક મુક્ત કરવું એવો પાર્ટીનો 100% નિર્ણય છે.
હમ
લોકોને મુશ્કેલી ના પડે, લોકો ઈચ્છે એ રીતે કરવાનો પ્રયત્ન છે, એટલે ડિલે થયું છે.
જુનાગઢમાં બહુ જાગૃત લોકો છે, એ વખત બે વખત વાત કરતા હોય છે. આ લોકોને અમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ લોકોની વાતને તમે પ્રાધાન્યતા આપો છો ને આ લોકોના વિચારોને સપોર્ટ કરીને જુનાગઢનો વિકાસ કરો એવી અમારી ઈચ્છા છે.
એટલે જ તમને કીધું કે રેલવે ફાટક મુક્ત કરવું છે, પરંતુ લોકોની નારાજગી સાથે નથી કરવું, લોકોની વાત સાથે સહમત થઈ અને એ શું ઈચ્છે છે એને સાથે રાખી અને ડેવલપમેન્ટ કરવાની ઈચ્છા છે.
હમ હા હા, કે લોકોના બહુ જાગૃત લોકો છે, લોકોનો બહુ સારો વિચારવા લોકો વર્ગ વધારે છે.
અમે આની કોમન બેઠક પણ કરી હતી.
હમ
જ્યારે રેલવે ફાટક મુક્ત કરવાની વાત થઈ અને આનું ટેન્ડર નીકળી ગયું ત્યારબાદ ઘણા આગેવાનોને, કોર્પોરેશનને બોલાવી અને ચર્ચા કરી હતી. એના ચર્ચાના અંતે એવું લાગ્યું કે એની વાત સાચી છે, તો એ ફેરવિચારણામાં મોકલી દીધું હતું. એ લોકોને વોલ કરવી હતી, આરસીસી વોલ ઉપર જવા દેવું હતું. તો એ લગભગ ધારાસભ્ય અને સાંસદ બંને ગયા હતા અને રેલવે મંત્રીને મળી અને એ સોલ્વ કરી દીધો છે પ્રોબ્લેમ. એ લોકોની જે ઈચ્છા મુજબનું કરવું, જો લોકોનો ડેવલપમેન્ટ કરીએ, શું કામ કરીએ? તો લોકોની સુવિધા માટે. તો લોકોને નારાજ કરી કે લોકોને ન ગમતું કામ ધરારથી કરીને તો એવી કોઈ સરકારની નીતિ નથી. આ સરકાર લોકોની સરકાર છે, લોકો સાથે અને લોકો કે એ રીતે કામ કરવા માટે ટેવાયેલી સરકાર છે. અને આમાં પણ આજે કહીએ છીએ કે જ્યાં પણ ડેવલપમેન્ટ થતું હોય ત્યાં એક વખત પૂછવામાં આવે તો અમે 100% લોકોને સાથે રાખી અને અમારો રોડમેપ બતાવતા જ હોઈએ છીએ. એમાં ક્યાંય ફેર પાછું રિટર્ન થઈ અને ફેર વિચાર કરવા પડતો હોય તો કોઈ દી પ્રતિષ્ઠાનો પ્રશ્ન નથી બનાવ્યો. લોકો માટે છે તો ફેર બદલી વિચાર કરીએ અને સરકારમાં જે ઈચ્છતા હોય લોકો એની વાતની રજૂઆત ત્યાં પહોંચાડીએ અને રસ્તો કાઢવાનો. ડેવલપમેન્ટ આપવું છે, આપવું છે જુનાગઢની પ્રજાને, તો જુનાગઢની પબ્લિક ઈચ્છે એ રીતનું કરીએ તો અમને કાંઈ વાંધો પણ નથી.
હા, જૂનાગઢ બહુ ડાયમેન્શન એરિયો જોવા જાવ તો 10 કિલોમીટરમાં આખો જૂનાગઢ થઈ જાય છે. આમાં મૂળભૂત સુવિધા બહુ જરૂરી છે, કેમ કે 77 યરનો થઈ ગયો છે જૂનાગઢ, હવે પ્રૌઢાવસ્થાની તરફ જાય છે. હજી એને બાલ્યાવસ્થા કે યુવાવસ્થાની સુવિધા નથી મળી છે.
નગરપાલિકા, નગરપાલિકામાંથી કોર્પોરેશન, કોર્પોરેશનમાંથી પણ ધીરે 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 ભૂગર્ભ ચાલુ.
હા, હવે કોર્પોરેશનને સાહેબ નવાઈ વર્ષ થઈ ગયા.
જો હું પહેલાંય બોલ્યો તો કોઈ પણ સિટીનું ડેવલપમેન્ટ ભૂગર્ભ થઈ ગયા પછી પાણી, ગેસ, આ બધું જે અંડર ગ્રાઉન્ડ જે કામ થઈ જાય ને એ પછી ડેવલપમેન્ટ કરવા. એક વખત રોડ થઈ આ બધું થઈ જશે, પછી એક વખત રોડ થશે એ તૂટવાનો પ્રશ્ન નહીં આવે.
ઓકે.
પછી તૂટવાનો પ્રશ્ન નહીં આવે એટલે ઓટોમેટિક ગ્રાન્ટો જે આવશે એ અન્ય કામમાં વાપરી શકશો. અત્યારે પરિસ્થિતિ એવી છે કે જો રોડ તૂટ્યા છે અને તમે પેચ ના મારો તો લોકોને કાંઈ આપણે એમ નહીં કહી શકીએ કે બીજો ફેસ આવે ત્યાં સુધી શાંતિ રાખો.
હા, તો તમારા હિસાબે હજી વર્ષ દોઢ વર્ષ લોકોને થોડી મુશ્કેલી રહેશે પછી.
પછી એ લોકો જ કહેશે કે ના, બોડીએ કામ કર્યું છે.
મતલબ સર.
લોકો તો જો જે જોવે એ કહેવાના છે. તમારું પ્લાનિંગ જે છે એ ઓકે, હવે એને પીરિયડ જેટલો લાગવાનો એટલો સહન કરવાની એની તૈયારી ના હોય, પણ અમારે પણ ન જ કરાવવું હોય એટલે અમે શું કરીએ કે ભાઈ રોડ ખોઈ દો છે, પેચવર્ક કરી નાખો, પછી આખો રોડ ના બનાવો. અત્યારે પણ ઘણા રોડ પેચવર્કથી હાલે છે, મોટરેબલ થઈ જાય, મૂવેબલ રસ્તો થઈ જાય અને ઓછી મુશ્કેલી સાથે આપણે જે સરકારે પૈસા આપ્યા છે એનો વિકાસનો સ્વાદ પણ આપણે એને દેવો છે.
હમ હમ હા, પૈસા તો ખૂબ આપ્યા, ભૂપેન્દ્ર પટેલ સરકાર બહુ આપ્યા છે.
પૈસા સરકારે ખૂબ આપ્યા. સરકાર હજી પણ તમે ડેવલપમેન્ટ માટે કોઈ પણ પ્રોજેક્ટ લઈને જાઓ તો આ સરકાર ના પાડતી જ નથી. તમારો પ્રોજેક્ટ વાયેબલ અને સમયબદ્ધ થતો હોય તો આટલા પૈસા વપરાય, પછી સરકાર 100% પૈસા આપવા તૈયાર છે.
આપને સમય આપ્યો, બહુ ખૂબ ખૂબ આભાર. ઈશ્વર જુનાગઢની લોકોને વર્ષ દોઢ વર્ષ હજી ઓર શક્તિ પ્રદાન કરે, કેમ કે ખાડાની એ સડકનું ભૂગર્ભનું કામ રહેવાનું છે. અમે
પણ ખાડા રહેશે એની સામે મૂવેબલ થઈ જશે.
ઓછી મુશ્કેલી આ ત્રણેય વસ્તુ પૂરી થશે એવી 100% ખાતરી આપું.
આજે આપણે સાથે હતા જૂનાગઢના જો ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પુનિત શર્મા, જે આશ્વાસન આપે છે કે જૂનાગઢના લોકોને વરસ દોઢ વરસ થોડી તકલીફ રહેશે, પણ એના પછી વિકાસ સરપટ દોડશે. એની આશા ઓર અપેક્ષા સાથે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you sir, thank you.